આઈડી.
ના, ઇન્સ્ટાગ્રામ ના.
આપણે ઓલો ભાઈ છે ને સ્કેટિંગ યાત્રા કરે.
ચાલો ભૈયા.
कभी कोई गलती आऊंगा तुम्हारे।
हाँ, शादी में जरूर आना। वो 5 साल। હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈના હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તરબૂચ આવી ગયા છે. બાકી ભાઈ આજે જાય છે, તો ભાઈ રોકાણા હતા, 3 દિવસ સુધી રોકાણા હતા. તો ભાઈ અત્યારે જાય છે, દીવ જાય છે. દીવથી પછી જશે સોમનાથ, સોમનાથથી દ્વારકા, દ્વારકાથી પછી સાઈડ રાજસ્થાન વયા જશે. તો તમને કોઈને ભાઈને જોવા મળે ને તો ભાઈને હેલ્પ કરજો, મદદ કરજો. બાકી ચાલો, પહેલાં તો આપણે તરબૂચ ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, ભાઈ જાય છે, તો એનું ભાઈનું સફર ચાલુ કરી દીધી છે ભાઈ. તો ચાલો, ભાઈને અડધા લગન દેલવાડા સુધી મેકવા માટે જાય છે. ચાલો ભૈયા, best of luck.
Thank you, thank you.
બાકી ચાલો, ભાઈને મેકી આવીએ અડધા લગન. મિત્રો, ભાઈને આપણે દેલવાડા સુધી મેકવા માટે જાય છે, તો ભાઈને આરે આરે છે સ્કેટિંગ. એ ભાઈ સ્કેટિંગ હાંકતા હાંકતા આવે છે ને આપણે ગાડી લઈને, બાઇક લઈને દેલવાડા સુધી મેકવા માટે જાય છે. આ ઇન્સ્ટાગ્રામનો લોગો છે. અમુકને એ ઓલું જ લાગે ને.
આઈડી.
ના, ઇન્સ્ટાગ્રામના આઈડી આપણા જેવાને ખબર પડે.
હવે ઇધર ક્યાં?
આપણે ઓલો ભાઈ છે ને સ્કેટિંગ યાત્રા કરે. થોડા આપી દે ભાઈ, ટીકુ કઈ પી.
આને તો.
તમારા ભાઈ कौन सी सोडा आपको कौन सी चाहिए?
તો અત્યારે મિત્રો, આપણે અડધા લગન મેકવા માટે આવ્યા હતા. બાકી ભાઈ, ચલો, મહાદેવ મહાદેવ. તો બાકી હર હર મહાદેવ. ચાલો ભૈયા.
कभी कोई गलती हो गई हो तो भाई क्षमा।
नहीं नहीं, हमसे गलती हो गई तो आप माफ कर देना मेरे को।
चलो।
चलो, महादेव महादेव।
और भाई, भूल मत जाना, ठीक है?
ચાલો ભાઈ છે વિદા લઈએ ને આપણે અત્યારે આપણે જઈશું ભાઈ ઉના, થોડું કામ છે ને એની હિસાબે.
कौन? हाँ
બાકી ચાલો ભાઈ.
चलो, अब शादी में आऊंगा तुम्हारा बुलाओगे तो।
हाँ, शादी में जरूर आना, वो 5 साल के बाद शादी होगी।
बिल्कुल बिल्कुल।
तो आपके कितनी साल अभी यात्रा में होगा?
5 साल बाद क्या, 10 साल बाद भी होगी जाओ। मेरे को अभी 1.5 बरस लग जाएगा।
10 વર્ષ, 27 વર્ષ દિવસ તો થઈ ગયું છે.
हाँ, मान लो 27 पूरा।
તો હસતા
ઓ 2027માં બધું કમ્પ્લીટ યાત્રા.
2027માં ભાઈ કમ્પ્લીટ થશે હસતા તો બહુ વાર લાગશે. બાકી બધા ભાઈને હર હર મહાદેવ.
महादेव महादेव।
જય મહાદેવ.
चलो, है ना।
તો ફાઇનલી મિત્રો ભાઈને અડધે લગ્ન આપણે મેકવા માટે આવ્યા હતા, તો ભાઈ તો વયા ગયા છે, સફર ચાલુ થઈ ગયું છે. બાકી હવે આપણે જાય છે ભાઈ ઉના જાય છે, થોડું કામ છે ને એની હિસાબે. તો ચાલો હવે આપણી બાઇક લઈને નીકળીએ. તો અત્યારે મિત્રો આપણે ગાડી ધોવા માટે આવી ગયા છે. તો ચાલો મિત્રો આપણી ગાડી ધોઈ નાખીએ મસ્ત મજાની. તો ફાઇનલી મિત્રો આપણી બાઇક ધોવાઈ ગઈ છે ને ભાઈ બાઇક છે ને ભાઈ એક નંબર ધોવાની છે, પહેલાં કરતાં સારી ધોવાની છે, કેમ કે આપણે બીજાના ધોઈથી ને એની હિસાબે ખરાબ થઈ. બાકી આ ભાઈ એક નંબર બાઇક ધોઈ નાખી છે. તો ચાલો મિત્રો હવે આપણે બાઇક લઈને નીકળીએ ઘરે. તો અત્યારે મિત્રો આપણી બાઇક લઈને હવે આપણે જઈએ છે રુદ્રભાઈને મળવા માટે. બાકી ચાલો હવે આપણે જઈએ, નીકળીએ ઘરેથી.
ગાડી.
તો મિત્રો આપણે હવે પાછા ઘરેથી નીકળી ગયા છે. ઘરેથી ખાલી માંડવીને બિયારણ લેવા માટે ગયા હતા, તો ભાઈને મળવા માટે જાય છે. જો અમારા ગામથી કમસે કમ છે 40 કિલોમીટર જેવા આગા છે. તો ચાલો ભાઈને મળી આવીએ. તો સોનારી ભાઈ છે અત્યારે સોનારી પૂગ્યા છે. જો આપણે દેવ ના ગંગેશ્વર મહાદેવના દર્શન કરી ને સોનારી અત્યારે રોકાણા છે. તો ચાલો મિત્રો સોનારી મળવા માટે જાય છે. તો ફાઇનલી મિત્રો સોનારી તો પૂગી ગયા છે. તો આ સાઈડ આપણે હાઈવે મેકીને બીજો હાઈવે લોકેશન મોકલ્યું છે, અહીંથી 5 કિલોમીટર આગા છે. તો ચાલો હવે ના ભાઈ પા પૂગીએ પેલા.
अरे भाई उधर का लोकेशन डाल के।
ઇધર કા અરે આવાજ આવાજ.
जय श्री राम।
અરે વાહ, જય શ્રી રામ ભાઈ.
मजा आया।
તો અત્યારે મિત્રો આપણે પૂગી ગયા છે ભાઈ પર. હર હર મહાદેવ.
हर हर महादेव।
દર્શન હો ગયે?
बहुत बढ़िया भाई, देख लो।
દેખ લો ભૈયા.
बहुत बढ़िया दर्शन हुए थे, जल अर्पण भी करने को मिल गया था।
बहुत बढ़िया।
बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया।
બાકી સબ ઠીક? તો ભાઈ અત્યારે રોકાણા છે, ભાઈ સોનારી રોકાણા છે, બાકી ભાઈની ઘરે રોકાણા છે.
भैया मिल गए।
બાકી ચાલો મિત્રો, ભાઈ હારે વાત કરીએ, પછી આપણે નિરાંતથી નીકળશું અહીંથી. બાકી ભાઈ છે, હર હર મહાદેવ.
મહાદેવ.
ये गुजरात में क्या है, ये हिंदी बोलते हैं ना, तो हम हिंदी बोलते हैं ना, वही कहते हैं, आप हिंदी मत बोलो, मैं गुजराती सीखेंगे।
હા ભાઈ, કાશને 9 મહિના, હા.
आपको तो अभी तो मालूम है, किसी को गुजराती मालूम नहीं पड़ती ना।
290 દિવસ, 200 9 મહિના ને સારું તારે તો.
એ કોને? મારે 9 મહિના 20 દિવસ.
હમ.
વર્ષમાં ઓછું.
સારું કે છે તું.
તો એક દિવસ.
મારે તો હું તો ખેંચી જ લેતો.
એ તો વાત છે, 1000 કિલોમીટર.
મારે 60 50 60 50 આખા દિવસ.
દિવસ રાતે હોઈ જાવ.
હા, રાતે સુઈ જવાનું. રાતે તો હોવું જ પડે, નકર ટ્રકો વાળા પાસે નહીં જાય.
હમ, બહુ એ આ ડિસ્ટ્રિક્ટમાં વટી જાય પછી બહુ
આ સોનું કોક ને અહીંયા આપણે બરોડા પાસે ઉપાડ્યા હમણાં 3 જણા મારી નાખ્યા પટાટા વાળાને.
હા હા.
3 1.5 લાખ આપે છે.
રાતનું.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે, રુદ્રભાઈને મળી લીધા છે, વાત પણ કરી લીધી છે. પણ આ હવે તો આપણે ઘરે જાય છે. અત્યારે વાગી ગયા છે 10:30 જેવું વાગી ગયું છે. તો ચાલો હવે ફટાફટ આપણે ઘરે પૂગીએ. સોમનાથ લગભગ તો અત્યારે મિત્રો આપણે ઉના આવી ગયા છે. તો અત્યારે આપણે જઈએ ઘરે. તો ચાલો મિત્રો, કાલે આપણે દર્શન કરવા માટે આવશું. ભાઈ તો અત્યારે આપણે દેલવાડા પહોંચી ગયા છે, લસ્સી પીએ છે, બદામ શેક છે, લસ્સી નથી, લસ્સી બહુ યાદ આવે છે. મિત્રો આપણે રુદ્રભાઈને ક્યારના મળીને ઘરે વયા હતા, પણ રાતે ભાઈ થાકી ગયા હતા ને એને કારણે વિડીયો એન્ડ ન કરી શક્યા. તો હવે અત્યારે સવારે વિડીયોને એન્ડ કરી દઈએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.